આ મારી લેબડાની દીપો આ.
વાળા થાય તો ઉધી તલ ના બાળું, બે વારની રીતું આ ભલે અડાડું. એટલે આ હું ચું મસ્ત કહું. હું કહેતો તો મા કાકા કે મને કલાકાર બનાવી દો, કલાકાર નહીં બનાવતા. મેં કીધું તું કલાકાર બનાવું, કલાકાર બનાવી આલજો એટલે હું પૈસા કમાવું અને તમને આલ્યું. અને એમ કહીને કશું કરતા જ નહીં, કશું કરતા જ નહીં. એટલે આ શું લે પેશો? હવે ચા નહીં વાટી, હવે પેશો વેનવી હ. એટલે બીજી પેશો રી લે. બીજી પેશો તો કેમ પૈસા કમાવું? હવે કલાકાર બનીને પૈસા નહીં કમાવું. પેશો કેશ પેશો વેકીને કલાકાર બનાવવું હ. કલાકાર ના બનાવો તો કોઈ નહીં, પેશો વેકીન પૈસા કમાયો એ મોછી વળી. અને આ રોણા તો ફળવાના એટલે ફળવાના જ, ચાર બાર નહીં વાટવાની. હવે તો આગળ જો પેશો એને તો
અલ્યા મારો ઓછો આ મને તો ચાર હાથા મેકલ્યો અને આ મારો ઓછો ઊભા છે તો મહિલા ભાગે હે. અલ્યા તારી આ એની માં ઉપર ગયો. હું ગમે એમ કહું તો હવે સુધરતા જ નહીં આયા. ઊભા
હે
અલ્યા તમે હવે શું કામ મેકલ્યો? હા મેં
શું કરવા
હમણાં શું કરવા કે હમણાં હાલ હમણાં પૈસે કામ હાલ કીધું તું જાણ પેલા ચાર વાર વાજે તારી માંગા જઈ અને જો આજે ચમ
ચા ના વઢાય? હું ચાર વાટે એવો
શું કરે હોય ચાર વાતે હોય ને
હું કલાકાર હું, કલાકાર તમે મેકતા નહીં એટલે બનાવતા નહીં, એટલે શું કરવાનું?
એ કયા કયા બનાવવા તો એ તો ગાવ પડે. તું જો ગઈ
ગઉ છું છું મસ્ત ગઉ.
અરે ગાજી હું જોઉં છું ગઈ.
એ રોણા શેર મોરે, રોણા શેર મોરે.
અલ્યા તું તો જબરું ગઈ લ્યા.
પૈસા નહીં ને કાકા બા માટે તો.
કાકા, આ પૈસો વેરી યાર, એના પૈસા આવશે ને એટલે હું એમાં એક કલાકાર બને.
હા. ઉવે. હા, અલ્યા ડફો શંકર વાને એ તો ના બનાય. તાર બાપા તો કેટલા બધા પૈસા તા તને ખબર હે?
કેટલા થાય?
શેતર વેચે પૂરું ના થાય.
તે શેતર એક બે વેચી નાખો.
તું સોના અંચા છે તાર માતા.
આ પેલા કન વાયરો જોવા જી.
અરે વાયરો છે તારા બાપો ચો વાયો વાયરો ચો બાપો વાયરો.
તમે નહીં વાયો વાયરો?
અલ્યા રાયડો વાયો તો વાયરા વાળી
વાયરો નહીં.
વાસણા કીધું હોય રખડી પડ્યા જાય જાય માજુરી હોય કલાકાર. મારું શું છોકરું ગાય સારું પણ હો, મહેનત કરે તો આગળ જાય ખરું. આ તો ચો પૈસા હે. એ મારું દા ઉગે ને દાંતન ના લોચા પડે હે. આ તો દાંતન લઈ જવા હે. દાંતન બહુ બહુ દેખાતા ને બચકું જેવું શું, મને તો જોવા દેજે. હા તો બચકું જેવું
ઓ કુમતા કાકા,
અને આ શું કહું લઈને આવ્યો તું?
આ તો ચા લઈને આવું.
તે મારા બધા લઈને આવ્યો?
ના, માં કાકા ઓલે લઈ જઉં.
ચાલ. એ તાર કાકો ભાઈ પીએ મને પાતો જા.
આ તો માં કાકા ઓલે લઈ જઉં કો થોડો તમારો ઓલે લાવ્યો.
તે ઈ છો તાર કાકો યાર મુને તો તાર કાકો તો ચાલ.
માં કાકા ઓલે લઈ જાઉં. આ તો એક જ રકેબી લાવ્યો.
એ અમે ચૂન તાર કાકો બે ચીંગુ મારવાની હો મારા ઓછું ચાલ જુઓ ચાલ. એક એક બે એક બીજો છે ને લ્યા
રકેબી તો ખેતરમાં પડી છે.
ગુજામ ખાલી લઈ ગયો છે.
ઓવે,
ઉવે તાર જો માગે નહીં ઉવે મારા ઓછું તમે ઓછા નહીં.
તમારા છોકરાને કહેતા હોય તો ના મિલ્યા ચા
અલ્યા મારા છોકરો તો કલાકાર બનશે. વાત કરી તમારી કોઈ રખડે નહીં થાય ઉપર જ ને કે પૈસે એક આવી ગયું.
બનાવી દેજો તે કલાકાર.
એનું ઓછું આવા ને આવા છે કે આ અહીંયા બાપા જેવા રહ્યા. અહીંયા બાપા ચીંગુ હે, કોઈને રકવી ના હોય યાથી ના ભાડોની ના જોડે. પણ કશું વાંધો નહીં, જાવું હે એના જોડે. એ કહે કે બે એમાં ભાગ પડ્યા.
આ છોકરો ચારનો જ ગયો ઘરે, બોલો ચા લેવા હજુ પણ આવ્યો નહીં. એવી સમજણ નહીં પડતી.
લો કાકા ચા.
ઓફિસ ચમ રે કૂતરું વાહે પડી તું છો?
વાપી રહ્યો છું તાતા.
ચમ આટલી બધી વાર લગાડી તું? એ
વાત તો લાગે જ ને.
ચાલ્યા ઠરી ગયો હે આવતા આવતા તો.
તો ઠારી જાય જ ને તાન કેટલાય લઈને આવવાનું.
હા, વાંધો નહીં, વાદે ચા મને તું પીને આવ્યો ને?
હું પીને આવ્યો.
હા હા, હવે નશો ચડ્યો. લ્યા મારો બેટો એકદમ લેટવામ લેટવો ચાનો વળ્યો હે.
કોણ હે?
લ્યા કુમતાળીઓ જુજે, આ ગટિયો ઓછો, દોડ દોડ દોડ, આ બધું હંતાડે પેલા કપામાં હંતાડી જાય.
પણ કાકા એ તો મને પાડી જાય તો હું ચા લઈને આવતો હતી.
હા હે અલ્યા પેલા કેમ પાણી ભરતા, આ ચા હું પીધો ને એને પાણી પાબવું હોય અને કે ચા હાલે એમ કેવું હોય.
હું જ ને તાર.
પડતા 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 આ ટોકણું ધોઈ અને પાઈ દઉં. લે કે ચા. હા, ત્યાં બોલવા નહીં દે.
આ મિલે હું પાલું.
અંદર અંદર. આ તો હા છોકરા કેડે એવી થાચી હે ને મારી, કોઈ બાકી જ નહીં.
હું નેદુ લાવો, તમે બેહો, એમ વાતો કરો. હા, તારે એટલે હું લીધું તારે સોર્યું.
લે સારું કરી લે, છોકરો ડાયો થઈ ગયો મારો.
ઓ સમય
એ આવો કૂમતાળજી આવો.
લે અહિરા યાર મંદા હોય તમારે.
હે એટલે બુડો બે ડીએપી ની ખાત થેલી પ્યારી હે.
હા, અહિરા મંદા. અને ટ્રેક્ટર વાળા ભૂલી ગયો શું?
હોવે આ જો કે મારા ઓર છે.
આ શું વચ્ચે વચ્ચે ચાલવા શું, આ શું કરવાનું કહો?
આ પણ હવે આ પેલા બબુજી રે ને એ આયા તા ટ્રેક્ટર લઈને ત્યાં આવો.
હા, અલ્યા એ તો ત્યાં ડ્રાઈવર હે,
અત્યારે તમને ખબર તો છે મન કોઈ ટ્રેક્ટર વાળું મળતું નતું,
એને તો હું તો મફત ના લાવ વાત કરે.
પણ મારી જોડે પૈસા હતા ને શું કરવાનું કહો.
અરે
હોવે મેં એમની માં તો કે લાવો કાકા સોર્યું કે હું હોરું.
એ મારો છોકરો કોમ કરે, કોમ ના કરે વાત કરી. હાલ લ્યા તારા બાપાને લોલા કોમ કરો.
એટલે છોકરા
હા,
એમનું ના વાપરવાય.
તો હું કરું તાન?
એમનો છોકરો તો અમે નેનો એટલે કોમ ના કરે, તું તો કોમ કરે આવડો છો.
તાન તારો છોકરો
મારો છોકરો તો કયા કઈ બનાવ્યો હું વાત કર.
હા
ઓવે કયા કઈ
કયા કયા બનાવે પણ કલાકાર પૈસા ના જોડે કલાકાર, એવડું છોકરું શું કલાકાર બનતું હશે?
હે ચાલ. આ છોકરા છે મેં ચા લઈને આવતો જાણ છું શું
કોણ લઈને આવ્યું? હું તો કોઈ લઈને નહીં આવ્યો.
તે કોઈ યાર મને બતાવતો જ જોઈએ ચા.
કોઈ નતું, ઈ તો ખાલી હતું કોક.
અને કઈ ને આમ શું હે? અરે તારી આ નથી, આ શું હે?
જબલી કલી.
આ ધૂળ છે, આ શું હે?
એ તો કેટલી હ.
અલ્યા એ
એ તમે યાર મને શું કહો આમ કહો,
ઓભરો નેઠ મારી ડોશીએ એક રકેબી ચા મેલ્યો હે.
વાત સાચી હે પણ તમને ના ખબર પડે. તારે મારા ડોશી તમારે જેવી ગયા છે તો આમ તો ચાર પાંચ જણા બીજા આવે યાર, બે આ પાણી
હવે તને તમારી ડોશી તને કેટલી ચીક
લાવવાનો તો પી નાખીએ. ચા
ઓને ચો ખબર હે કે રકેબી ધોઈને મોય વેર્યું હોય પોણી શોખ પીતો તને હાલવા દે.
એ છોકરા. હા,
એટલે છોકરા રકેબી જ મારી બેટી પેલા કને હતી નથી, તું લાયો નહીં બરોબર. મેં ટોકણા પીધું, ટોકણું ધોઈ નાખ, પેલું પાલું લાય આલી એમાં તમારા હાથે જ પીવો.
એમ નહીં, હું શું કહું, પી નાખીએ લાવો બરાબર.
આખા દૂધની બનાવી હે.
હા ચા છે પણ મારા માવ શું.
મારા ખેતરના ખૂણે કોઈ આવે ને ખાલી ના જાવ, હું પાઉ જ ચા.
હા
હું
અલ્યા છોકરા તું ભૂલે એક રકે બીજા તો મોય ચા તો ખાસ જ દેખાય.
એટલે તમને ભાડે ને તમે બોલાયા નહીં મને, એટલે મેં એમને કેટલી મેળ દીધી ખુલ્લા હતા ને એમને સબ પિતા ખૂંટો પડે.
હા
મીએ
તમે બુડો રૂપિયાની ચા થઈ કોઈ તો મારા મોટા આટલો બધો ચા રાખે, મને સારું કોઈ નવે લાગે હે.
જો નવાઈ કોઈ નહીં, ભાઈબંધ આવ્યો ને એટલે મને એમ થયું કે લાવ થોડો હું પી લ્યો અને એમના ઓલે થોડો વધારે રાખવા દો.
હમ એવું એમ.
ચાના લેટવા ખરા ને
હા હવે લેતવા ચોકન લેતવા તમારા કરતી મારા ઘેર 10 જણા એમ પીધા હતા, તમારા ઘેર કોઈને ચા પાવો કરી લે લે મારા ઓછું લા પી જાય.
લ્યો લ્યો, આ પછી તના ખૂણે તો પાયક નહીં. લ્યો
ચાલો
હમણાં પીએ એટલે ખબર પડશે ને.
લે છોકરા થઈ ગયો, કશું નહીં.
લેવાન પાયા જવાય લે,
કાકા તો નાહી દે.
ભલે નહીં દેતા, ઓઠે ચોટી જાય એમને એટલો ગલ્યો ચા હે છે ને.
મારો બધો ચા તો ચામાં દોશી હારો બનાવો હો મારો.
આખા દૂધને મેં હાકર નાખી હે.
હા ચા ના હવે લેતા મુદા દાંતન લેવા જવો હોય.
દાંત લેવા જાવ ચા જબ્બર લાગ્યો
ઓવે સાચા પેલો જબ્યો હતો મસ્ત. હા હા, તો મારે તમે કોઈ પાવતા નહીં લાગતા ને.
હે. હા તમ
હા સારું, તમે જો હું દાંતન નહીં. હા વેલા દોશી બધું દાંતન દેખી હેરાન કરે.
આમ ચાનો નશા તો ચડ્યો છે ને.
હા અમારે હાલ તો બીજો ખબર ના પડે, આમાં કઈ કઈ ખબર પડે.
હા ખબર નહીં કે એકલું પાણી પાયું, ખબર પડી જાય. કાચાર્યું કર્યું ને એટલે આવું કઈ ગયા હે, જબરો થયો કે ચા. હા હા. એટલે છોકરા હવે આ બધું તું લઈ ઘરે જા અને આટલો ચાહરો પાડી અને હું આવું હો.
હા હમ હો
જાતા મારા બેટાને એટલી ખબર નહીં પડતી કે બે કટ્ટા ખાતા ના નાશે હે કે એડમ કોઈ નહીં. આ ઓછો કાવચાર્યો હે લ્યા અમે.
આ દાંતન અરે હાજી ભાઈ Dudhi હાલ જબરી હોય મારી બીજી હો, મોટી મોટી Dudhi હોય. લેવા તો દાંતન ને શાકભાજીનો મેળ પડી ગયો લ્યો. કોઈ છે નહીં અમે. અને આ તો બબુલો તો ગમે તેમ તે ખબર પડવાની. મને યાદ આવશે આવશે કોઈ અત્યારે આવશે નહીં ભગવાન.
હા સાચી રહ્યો વાત તો. એટલે બાબુજી કેટલા આયા?
હા, આ ઘઉં પહેરવા ગયો તો તાણે
ઘઉં પહેરીને આયા તમે? અને તે હવે ચો જાઓ?
હવે ઘઉં પહેરીને જો વાળે ખેતર જો વરાપ જોતા હોઉં ને તમાકુ ચૂપી છે.
એવું હે? અલ્યા પણ તમાકુ તો મારે વાબી છે બહુ, પણ તમાકુના ભાવ કેટલા હે?
ભાવ તો મારો ઓછું, ભાવ તો બહુ હોય.
આ રોપ વાળા છે ને તમાકુના, આપણને જ લૂંટવા બેઠા લ્યો.
મારું ઓછું મારે તો તમાકુ વાવી હતી, પણ મેં તો મત ફેવરી નાખ્યું.
એમ
અજમો વાવ
હા માર તો વાબી જ છે તમાકુ. એમ
આ ભાવ આટલો બધો વાવી છું કે ચલા વીઘાના 5-5 હજારનો રોપ લાવીએ તો ચાલતો નહીં.
તો એમ કરો મને ફેરવી દેવા દે ને મત રાજગરો વાઈ નાખું હું તો.
હાવ હવ ચાલે.
હાર એમ કરો તમે જોતા હું જાઉં ઘેર આવે.
હું જઉં ઓબાવાળે ખેતરે જોઈને તમાકુ ચોપવાનું કરું ને.
હા જઈ આવો.
મોતી જોઈને લઈ જવું અને મસ્ત એક શાક કરીને ખવાચો. શું કોઈ આવતું જ નહીં ને આ તો કોના પોરમાં કાચો ઓટો મારો. આ મારો ઓછો વર્યો લ્યા છો. આ કાંઈ મુજો હમણાં હાલ મને ભોય નાખશે લ્યા. લ્યા Dudhi લેવી નહીં પણ એ કહું નેસા ઉતરવાનું કરવા દે ના મારી ઉપર હાલ હંતે આ જેરો જતો હતો કરી હજુ હું તે યાદ.
રો વેણા આવી ગયું પાછું, મજૂરી કરવો પડશે. અલ્યા આ ઓદરાને તો દેખાતું નહીં, અત્યારે ચડી ગયો હે. અલ્યા Dudhi તો બિહારની રાશિ હે. અલ્યા અલ્યા આ ઓદરો ગયો હલે યારે બોલતો નહીં.
બોલવું નહીં, ચાલ મોટો ગુસ્સો નહીં.
અલ્યા બોલ લખ ખોટો. અલ્યા કૂમતાળજી તમારું ભલું થાય.
અલ્યા બબુજી, શું એ દાંતન પાડતો તો?
અલ્યા ભલા મોણા, આ Dudhi તો આમ દૂધીઓમાં લમણવાળી જોવો.
અલ્યા દાંતન પાડતો તો ભલા આદમી યાર, આ તમારી Dudhi જોઈ મી
અલ્યા કદી મારા ક્ષેત્રમાં આરે તમે લેપડો તમે.
એટલે Dudhi હતી હારી, લઈ લેવી કાજે
અલ્યા ભલા મોણા તો બિયારણની Dudhi હે અને ઓનું શાક ના થાય.
એવું.
આ શાક થતી વસ્તી રાખે
અચ્છા અરે કાંઈ હું તો કદી એ ના આલ્યો, મને ખબર હે કદી ના આવ્યો નેચું જ આવ્યો ના કાં તો ભ નાખે હો, મારો હાથ પગ પગ નાખશે.
નેતા ઉતરે નેતા. આ ચડી ગયા લ્યો,
આ ઉતરી જવું હો.
નેતા ઉતરો,
હું તો દાંતન પાછો હું બીજે પાલજો હો.
ઉતરો નેતા આવે નહીં હાલ લાગતા.
અલ્યા ભાઈ હું તો મસ્ત લાગુ હું તો કઈ નહીં આવું લાગતો, વાત કરો.
કઈટા ક્રેપરમાં હવે તો સુધરો.
અલ્યા હું તમારા સમજી ગયો.
અને તમારે તો દોન જ જઈ જ નહીં ચોરી કરવાની.
એ શું બોલ્યો?
ચોરી કરવાની દોન તમારે કદી જઈ જ નહીં.
એટલે બબુ આ બોલ્યો બોલ્યો તારું લીધું દાંતન લીધો નહીં પાછો.
અલ્યા મેં તને નેતો તારે ના હોય તો તું Dudhi લઈ જવાનો તો આ દાંતનમાં.
અલ્યા મરી જઈ તું આ Dudhi, હું કહું તું મરી જઈને તો હંગાત બોધી જાજે જાહેર. તારું શું બોલતા નહીં એટલે તો કઈ તારું લઈ લીધું કોઈ વાત કરી.
અલ્યા હું તો બોધી છે, પણ તું શું કરતો તો ના પર આ Dudhi હમણાં મોન આવતો ને હાલ લઈ જો.
આ તો ઓછો કાલ મૂઠો મારો ઓછો.
આવા ને આવા તો જેટલા ગામમાં ભર્યા તમે શિખર ભાઈ.
તું બંધ થાજે હવે ના કે આમાં હાલ હમણાં કહું છું જો હમણાં ખંચે આવે નહીં મેલ્યું મેં હોય તું જાને હમણાં જાને કે હમણાં આવી ગયું હી તો વળી બોલતા નહીં એટલે
અલ્યા જા નકમણા તારી પાઘડીનું મોન નહીં રે, હમણાં વહી જતો રે નકમણા. એ તો ઉપરથી બે જણા ઉપર ચડવું હોય ને વાઢી લઈ જાવ હોય. આ દાંતણ ના મોલે મોલે મારા Dudhi ના લેજો તમે હાલ.
આ તો મારવાડી દાંતનમાં મરી જાય શું લઈ જા હંગાત સાચી બોધવા.
અલ્યા કોઈને નહીં ભાવ દેતો ને.
તું આ નહીં ગાતો એનો કામ ખોટું આવી ગયું હે.
થોડો મારો જોર આ મારજે મારજે.
બચી ગયો બચી.
આ મારું RD official હા.